જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું ચિરાગ કોરાટ. તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે હાલમાં બે હજાર પચીસની એક્ઝામ આપનાર તમામ વિદ્યાર્થીઓ માટે આમ તો કહેવાય કે હવે તમારે આવનારી પરીક્ષા બે હજાર પચીસમાં આપેલી છે, એમના માટે ખાસ એક આજની અપડેટ. એટલે વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધીમાં આપણે જે સીઈટી બે હજાર પચીસના જે વિદ્યાર્થીઓને અત્યાર સુધીમાં એકથી ચાર જે છે સીઈટીના રાઉન્ડ બહાર પડેલા છે, જેમાં વિદ્યાર્થીઓને ખાસ કહેવાય ને કે અલગ અલગ સ્કૂલ પણ મળવાપાત્ર છે. જેમાંની અત્યારે હાલમાં વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, સીઈટી બે હજાર ને પચીસની આ પાંચમો રાઉન્ડ બહાર પડી ગયો છે. આ પાંચમા રાઉન્ડમાં એક બે ચેન્જીસ થયા છે, એટલે કે આપણે સંપૂર્ણ ડિટેલમાં ચર્ચા કરશું. પહેલાં તો જે વિદ્યાર્થી મિત્રો લાઈવ જોડાયેલા છે, ખાસ આજની અપડેટ માટે આપે અત્યારે સીઈટી બે હજાર પચીસ જો અગાઉ રજીસ્ટ્રેશન કરેલું છે, અગાઉ તમે ચોઈસ ફિલિંગ કરેલી છે, તો ખાસ હવે તમારા પાંચમા રાઉન્ડ માટે આ પાંચમા રાઉન્ડમાં ભાગ લેવા માટે તમારે ખાસ અત્યારે ફરીથી રજીસ્ટ્રેશન કરવાનું, સોરી રજીસ્ટ્રેશન તો નહીં પણ તમારો જે ચોઈસ ફિલિંગ છે એ ફરીથી કરવાનું રહેશે. નકર જો આમાં એવું થશે કે અગાઉ તમે એકથી ચાર રાઉન્ડ બાબતે જે રજીસ્ટ્રેશન કરી અને તમે જે પછી ચોઈસ ફિલિંગ કરેલી છે, એટલે કે મીન્સ કે પહેલાં જે સ્કૂલ રાખેલી છે, બીજા નંબરમાં જે સ્કૂલ રાખેલી છે એ ગણાશે નહીં. એટલે અત્યારની અપડેટ પ્રમાણે તમારે જો અત્યારે આવનારા આ જે સીઈટી બે હજાર પચીસનો જે પાંચમો રાઉન્ડ છે, આ પાંચમા રાઉન્ડ માટે તમારે ફરીથી અત્યારે પાછું ચોઈસ ફિલિંગ કરવાનું, રાઈટ? તો ખાસ ચાલો બધા વિદ્યાર્થી મિત્રો, પહેલાં તો જ્યાં લાઈવમાં જોડાયેલા છે, ખાસ એક ઓડિયો અને વિડીયો બાબતે અત્યારે મને કન્ફર્મેશન આપી. ચાલો, ઓડિયો અને વિડીયો બાબતે ક્લિયર. તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે હાલમાં સીઈટી બે હજાર પચીસનો જે પાંચમો રાઉન્ડ છે એ તમને છેલ્લી તારીખ પંદર તારીખ આપવામાં આવેલી છે, એટલે કે પંદર તારીખ સુધીમાં તમારે અત્યારે પહેલાં તો રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. આ રજીસ્ટ્રેશનમાં તમારે વિદ્યાર્થી મિત્રો ફરીથી ચોઈસ ફિલિંગ કરવાની છે. આ બાબતે ખાસ યાદ રાખજો, જે વિદ્યાર્થીઓ એકથી ચાર રાઉન્ડમાં ભાગ લીધેલો, જેમને અગાઉ એક પણ સ્કૂલ મળવાપાત્ર નથી, એ વિદ્યાર્થીઓએ અત્યારે હાલમાં જો તમે આ પાંચમા રાઉન્ડમાં આગળ ભાગ લેવા માગો છો તો તમારે ફરીથી ચોઈસ ફિલિંગ કરવાનું રહેશે. અન્યથા તમારા આગળના એકથી ચાર રાઉન્ડ ચોઈસ ફિલિંગ છે એમાં ક્યાંક સુધારો વધારો કરવો હોય તો હજી તમે સુધારો વધારો કરી અને જો આ વસ્તુ તમારે ખાસ જોવાની છે, કારણ કે અગાઉ બે વર્ષમાં ઘણા બધા વિદ્યાર્થીઓને આ બાબતે કંઈ ભૂલ થઈ હોય તો પછી લાસ્ટમાં આપને ખ્યાલ આવે છે. એટલે હું ક્લિયર કરું છું કે પાંચમા રાઉન્ડમાં તમારે ભાગ લેવા માટે ફરીથી તમારી ચોઈસ ફિલિંગ કરવાની રહેશે. રેડી? કારણ કે છેલ્લા ત્રણ વર્ષથી જે સીઈટીની યોજના આવેલી છે, આ યોજનામાં ઘણા બધા ચેન્જ આ વખતે આપણે જોયા છે. મેં અગાઉ લાઈવ લેક્ચર્સમાં પણ તમને કીધું હતું કે આ બે હજાર પચીસમાં તમને ઘણા બધા સુધારા જોવા મળશે. એમાંનો પહેલો સુધારો, પહેલાં એકથી ચાર રાઉન્ડની ચોઇસ ફિલિંગ કરેલી છે, તો હવે ફરીથી તમારે ચોઇસ ફિલિંગ કરવાની રહેશે. ચોઇસ ફિલિંગ માટેની જે ઓફિશિયલ વેબસાઇટ છે હું તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, અથવા તો તમે જે સ્માર્ટ બોર્ડમાં જોવો છો તે ઓફિશિયલ વેબસાઇટ છે. રેડી? એમાં તમે લોગિંગ ઉપર જઈ અને તમે અહીંયા પ્રોસેસ કરી શકશો. ખાસ યાદ રાખજો, બે હજાર પચીસમાં પાંચ એની છેલ્લી તારીખ પંદર બાર બે હજાર પચીસ, એટલે કે આવનારી પંદર તારીખ સુધીમાં, એટલે કે સોમવાર સુધી આ ચોઈસ કરવાની છે. એકથી ચાર રાઉન્ડની ચોઇસ ફિલિંગ કરેલી છે તો પણ તમારે ફરીથી કરવાની રહેશે, કારણ કે જો ચોથા રાઉન્ડમાં એવું હતું કે તમે એકથી ત્રણ રાઉન્ડમાં જે ચોઇસ ફિલિંગ કરેલી હોય ને, તો એ જ ચોઇસ ફિલિંગ ઉપરથી તમને ચોથા રાઉન્ડમાં પ્રવેશ મળી શકો. એટલે કે ચોઇસ ફિલિંગમાં મળતી સ્કૂલ તમને અગાઉ જે તમે સિલેક્ટ કરેલી હતી એ તમને આ વખતે ચોથા સુધી મળતી હતી, પણ હવે તમારે આ પાંચમા રાઉન્ડ માટે કરવાની છે. અગાઉનું નહીં ચાલે, કારણ કે આપણે છેલ્લા રાઉન્ડ પ્રમાણે જોઈએ તો અગાઉનું ચાલતું, પણ આ વખતે અગાઉનું ચાલવાનું નથી. આ બાબત એક આપણે ક્લિયર કરવાની છે જે અત્યારે ફેરફાર થયેલો છે. અને બીજી વાત કે જે વિદ્યાર્થી મિત્રોએ અગાઉ એકથી ત્રણ રાઉન્ડ સુધીમાં કે એકથી બે રાઉન્ડ સુધીમાં જે વિદ્યાર્થી અને ફિઝિકલ પ્રવેશ મળેલો નહોતો, તો એમને ગયા રાઉન્ડમાં એક ચાન્સ આપવામાં આવેલો હતો કે ભાઈ તમે કોઈ પણ બીજી સ્કૂલને અહીંયા પસંદ કરી શકો છો, તો એ પણ વિદ્યાર્થી મિત્રો અહીંયા પાંચમા રાઉન્ડ માટે એપ્લાય કરી શકે છે. રેડી? અને એક બીજી જો અગત્યની વાત કરવામાં આવે તો વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધીમાં સીઈટી બે હજાર ત્રેવીસ, ચોવીસ અને પચીસ આ ત્રણ વર્ષની એક્ઝામમાં ટ્રાઇબલ સ્કૂલ મળવા પાત્ર હતી, એમાં જે એસટી કેટેગરીના વિદ્યાર્થીઓને અહીંયા લાભાર્થી હતા, એમાંથી આ વખતે આ પાંચમા રાઉન્ડમાં ફરક એટલો કરેલો છે કે ભાઈ જે વિદ્યાર્થીઓ ટ્રાઇબલ સ્કૂલમાં એડમિશન લેવા માગે છે તો એમાં એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ સિવાય અન્ય તમામ કેટેગરીના વિદ્યાર્થીઓને પણ હવે ટ્રાઇબલ સ્કૂલમાં એડમિશન મળવાપાત્ર છે. માત્ર આ સીઈટી બે હજાર પચીસના પાંચમા રાઉન્ડ એટલે કે આજની આ લેટેસ્ટ અપડેટ છે અને આ જ અપડેટમાં આ ચેન્જ થયેલો છે કે તેમાં તમામ કેટેગરીના વિદ્યાર્થીઓને અહીંયા લાભાર્થી થવા માટે આ યોજના મળવાપાત્ર થઈ છે. એ કહી શકાય કે અત્યાર સુધીના આ ત્રણથી ચાર વર્ષનો જે સમયગાળો છે એમાં આ ચેન્જ અત્યારે આ યોજનામાં કરવામાં આવેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, પછીની જો વાત કરવામાં આવે તો આ બે ત્રણ અપડેટ ખાસ અત્યારે બે હજાર પચીસની અપડેટ અને એમાં પણ પાંચમા રાઉન્ડની આ અપડેટ કે જે માત્ર પહેલાં જે એસટી કેટેગરીના વિદ્યાર્થીઓને લાભાર્થી હતા એમાં હવે તમામ કેટેગરીના વિદ્યાર્થીઓને સમાવેશ થયેલો છે. અને છેલ્લા લેક્ચર્સમાં જે છેલ્લો લાઈવ લેક્ચર્સ હતો એમાં પણ આપણે કહ્યું હતું કે વિદ્યાર્થી મિત્રો, ટૂંક જ સમયમાં ઘણા બધા ફેરફાર તમે આગામી સમયમાં જોવાના છો, પણ જ્યારે જે અપડેટ ત્યારે એ અપડેટ આપવી અનુકૂળ છે. બાકી છેલ્લા લેક્ચરમાં મેં તમને જણાવેલું જ હતું અને હજી આ બધી જ અપડેટ એવી છે કે જે આવનારા સમયમાં આપણે ખ્યાલ આવવાની છે. સીઈટી બે હજાર પચીસ સુધીમાં જે પણ અત્યાર યોજનામાં સમાવેશ કરવામાં આવેલો હતો, ક્યાંક હજી છે, રેડી, ક્યાંક નવી યોજના પણ તમને આગળ મળવાની છે, રેડી. તો આ બધી જ યોજના જે છેલ્લા ત્રણ વર્ષથી વિદ્યાર્થી મિત્રોને મળતી હતી, એમાં આવનારા સમયમાં હજી સીઈટી બે હજાર છવ્વીસની એક્ઝામમાં પણ ક્યાંક ચેન્જ થવા પાત્ર છે. તો સૌ પ્રથમ તો વાત કરી તો આવી રીતે આપણે અત્યારે ખાસ બેથી ત્રણ એક્ઝામ આ બાબતે હું ફરીથી તમને જણાવવા માગું છું કે જે વિદ્યાર્થી અગાઉ ચોઈસ ફિલિંગ કરેલી છે, અત્યારે ફરીથી ચોઈસ ફિલિંગ કરી અને આગળ એપ્લાય કરવાનું રહેશે. આ વેબસાઇટ ઓફિશિયલ છે જે તમને અત્યારે હું ડિસ્ક્રિપ્શન. ઓકે, ચાલો, તો અત્યારે બધા વિદ્યાર્થી મિત્રોને પહેલાં તો કાંઈ પણ કન્ફ્યુઝન હોય તો તમે અહીંયા એની ટાઈમ યુટ્યુબ લાઈવમાં તમે તમારા પ્રશ્ન પૂછી શકો છો. ચલો, ઓડિયો અને વીડિયો કન્ફર્મેશન ક્લિયર જ છે, રેડી. જે પણ વિદ્યાર્થીઓ કોમેન્ટ કરે છે, ઓડિયો અને વીડિયો બાબતે કંઈ કન્ફર્મેશન હોય તો ફરીથી જણાવજો. બાકી ઓડિયો અને વીડિયો છે. તો ફરીથી અહીંયા હું તમને જણાવવા માંગીશ કે વિદ્યાર્થી મિત્રો, અહીંયા ધોરણ પાંચના જે વિદ્યાર્થીઓ એ વિદ્યાર્થીઓને અત્યારે સીઈટી રાઉન્ડમાં, અને આ કહી શકાય કે હવે છેલ્લો રાઉન્ડ જ છે, કારણ કે હવે પછી અત્યારે દસથી પંદર જેટલી રક્ષાશક્તિ સ્કૂલમાં અલગ અલગ જગ્યાઓ ખાલી છે. તો ચોઈસ ફિલિંગમાંથી તમને અહીંયા ઘણી બધી જે પ્રાઇવેટ સ્કૂલના વિદ્યાર્થીઓ છે એમને પણ અહીંયા ચાન્સ રહેશે. અને ખાસ કરો એ ચોઈસ ફિલિંગમાં અત્યારે માત્ર ને માત્ર એક જે કહેવાય ને જ્ઞાન સેતુ, સોરી, જ્ઞાન સેતુ સમાવેશ થયેલી નથી, એટલે કે અત્યારે પાંચમા માટે વાળી જે યોજના છે સમાવેશ અત્યારે રેસિડેન્સ સ્કૂલ એ જ તમને અત્યારે ચોઈસ ફિલિંગમાં મળવા પાત્ર થશે. ચલો, તો આવી રીતે અહીંયા ફેરફારની વાત જણાવેલી છે. ખાસ વીડિયો લેક્ચર્સ જોઈ લેજો અને ખાસ આગળ ભૂલ ન કરતા. અત્યાર સુધીમાં એકથી ચાર રાઉન્ડમાં તમે જો ચોઈસ ફિલિંગ કરેલી છે, તમે જે પણ સ્કૂલના ક્રમ આપેલા છે એ ફરીથી તમારે પાંચમા રાઉન્ડ માટે એપ્લાય થવા માટે તમારે ભાગ લેવો પડશે. રેડી? તો પાંચમા રાઉન્ડમાં તમે જે પણ ચોઈસ ફિલિંગ કરેલી હશે એ જ ચોઈસ ફિલિંગ તમારું આગળ જે છે મેરિટ પ્રમાણે ક્રમ ગણાશે, એકથી ચાર પ્રમાણે ગણવામાં આવશે નહીં. ઓકે, ચાલો, તો હવે આવી રીતે ખાસ જે અપડેટ છે અને વિદ્યાર્થી મિત્રો ટૂંક જ સમયમાં એટલે કે નવોદયની પણ એક્ઝામ આવે છે, સીઈટી પણ એક્ઝામ આવે છે અને બાલાચડીની પણ એક્ઝામ હવે ટૂંક સમયમાં આવે છે. તો જે વિદ્યાર્થી મિત્રો અત્યારે હાલમાં ધોરણ પાંચમાં અભ્યાસ કરી રહ્યા છે અને સીઈટીની સમગ્ર પહેલેથી એટલે કે હાવ સ્ટાર્ટિંગ પાયાથી જો શરૂઆત કરવી હોય હજી પણ તમારે, તો એપ્લિકેશનમાં પંદરથી નવી બેચ શરૂ થવાની છે, જેમાં અત્યારે વિદ્યાર્થી મિત્રો હાલમાં પાંચમામાં અભ્યાસ કરી તમને સીઈટીની યોજનાની સંપૂર્ણ માહિતી તો આપણે યુટ્યુબમાં આપી છે, પણ સંપૂર્ણ એનું જે કહેવાય ને મટીરિયલ પ્લસમાં શું પૂછાવાનું છે, શું આઈએમપી છે, આ બધા જ વિષય જો તમારે ડિટેલમાં અભ્યાસ કરવો હોય તો ફરીથી એની નવી બેચ શરૂ થાય છે, જે પંદર બારથી એટલે કે આજે ચોઈસ ફિલિંગની છેલ્લી તારીખ છે, સોમવારથી એની નવી બેચ શરૂ થાય છે એપ્લિકેશનમાં. તો એવા તમામ વિદ્યાર્થીઓને સજેસ્ટ કરજો જે અત્યારે સીઈટીનો અભ્યાસ કરવા માંગે છે અને દોઢ મહિના સુધી સમયગાળો રહેશે. રેડી? એકત્રીસ જાન્યુઆરી નવી સીઈટીની એક્ઝામ છે. તો જે પણ ઉમેદવાર, જે પણ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે તેમના સુધી આ વિડીયોને શેર કરજો. ઓકે, ચલો, તો અત્યારે હાલમાં કોઈને આ બાબતે કંઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટમાં લખી શકો છો. હું એની ટાઈમ તમને આ યુટ્યુબ કોમેન્ટમાં એનો આન્સર આપી દઈશ. જે પણ વિદ્યાર્થીઓ અત્યારે લાઈવમાં જોડાયેલા છે તો ખાસ લાઈવ જો હજી પણ તમને કંઈ તમે આટલા પોઈન્ટ ઉપરથી જાણી શકો છો. ફરીથી કે જે ટ્રાઇબલ સ્કૂલ અત્યાર સુધી આપને જે યોજના પ્રમાણે મળવાપાત્ર હતી એમાં હવે નવો સુધારો કરી અને કેટેગરી સિવાય અને તમામ કેટેગરી વિદ્યાર્થીઓને આ સ્કૂલ મળવાપાત્ર થઈ છે. હવે તમારે પાંચમા રાઉન્ડ માટે એપ્લાય થવા માટે, આ પાંચમા રાઉન્ડ માટે ભાગ લેવા માટે તમારે ફરીથી ચોઈસ ફિલિંગ કરવી પડશે અને એના આધારે જ તમને આગળ આ જે યોજના થશે. અને ખાસ જે વિદ્યાર્થી મિત્રોને અગાઉ એક પણ સ્કૂલ મળેલી છે, એક પણ યોજના મળે છે, તો તમે બીજી વખત આમાં લાભાર્થી થશો નહીં. આ પણ આપણે વસ્તુ ધ્યાન રાખવાની છે. એટલે કે અગાઉ તમને માનો કે એક પણ યોજના છે તો આ યોજના તમને હવે તમારા માટે ફરી અન્ય યોજના આવશે. અને સરકાર દ્વારા સ્પષ્ટ જણાવેલું છે કે જે વિદ્યાર્થીઓ એકથી ચારમાં કોઈ પણ યોજનાના લાભાર્થી બન્યા છે તો એમની માટે હવે આ પાંચમા રાઉન્ડમાં એપ્લાય થવાનું નથી. રેડી? ચલો, તો આવી જ રીતે આપને અહીંયા અન્ય માહિતી, ચલો અહીંયા કોઈને કાંઈ પણ બીજો કંઈ પ્રશ્ન હોય તો અહીંયા તમે પૂછી શકો છો લાઈવમાં. જ્યારે પણ આપણે અચાનક આવીશ એટલે વિદ્યાર્થી મિત્રો ચેનલ સાથે જોડાયા, એની ટાઈમ તમને આમાં કોઈ પણ અપડેટ સમયસર મળતી રહેશે. રેડી? ચલો, તો જે વિદ્યાર્થીઓ અત્યારે હાલમાં જોડાયેલા છે ખાસ વિડીયોને એક લાઈક કરવાનું ભૂલતા નહીં, તમારા તમામ વોટ્સઅપ ગ્રુપ સુધી આ શેર કરજો. અને ખાસ આજની તે તમામ માહિતી છે એ તમામ માહિતી હું ટૂંક જ વિડીયોમાં બતાવું છું. રેડી? કારણ કે આપણે બહુ એવું કંઈ વધુ સમય કરવાની જરૂર નથી. પરંતુ અત્યારે થોડોક ટેકનિકલ પ્રશ્ન હતો એટલે એના લીધે થોડુંક લાઈવ મોડું થયું છે. પણ આવનારા સમયમાં જ્યારે પણ અપડેટ હશે, સમયસર અપડેટ મેળવવા માટે અત્યારે જ આ ચેનલ સાથે જોડાઈ જજો, સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક કરી દેજો, જેથી આવનારી તમામ અપડેટ તમારા સુધી સચોટ જલ્દી પહેલાં પહોંચે. ચલો, તો ભારત.